વવાય, આ વવાય જ, આ 100% વાવવા જેવી જ જાત છે અને સુપર જાત છે, બહુ સારી જાત છે ફૂલે પુષ્પા ફૂલે સીડ્સની. પણ આ વિડીયો જોઈને જે અમે કર્યું છે તુવેરનું, આ સીડ્સનું ફૂલેનું, એની કરતાં તો જે હાલ અમારા ખેતરમાં છે ને એ વિડીયો કરતાં તો સારું દેખાય છે.
હા,
તુવેર એ પ્રમાણે છે એમ, હાવ નગરી ખોટી વાતું નથી એમ.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છે બગસરા તાલુકાના સમઢીયાળા ગામે. તો અહીંયા એક પ્રગતિ ખેડૂત છે, એમણે અહીંયા તુવેરનું વાવેતર કર્યું છે, તમે જોઈ શકો. તો આપણે એની પાસે અભિપ્રાય લઈશું કઈ તુવેર છે અને આજે કેટલા દિવસની અંદાજિત થઈ છે અને કેટલા વીઘાની છે, આપણે એ ટુ ઝેડ માહિતી લઈએ ખેડૂત. તો ખેડૂત મિત્રો, આપણે ખેડૂત પાસે અભિપ્રાય લેશું કે સૌ પ્રથમ તમારું નામ આપજો પહેલાં.
મારું નામ રિંકલ વિઠ્ઠલભાઈ રાદડિયા, ગામ સમઢીયાળા, તાલુકો બગસરા અને જિલ્લો અમરેલી.
હા હા, બરોબર છે. અને આ તુવેર કઈ તુવેર છે?
આ છે ફૂલે પુષ્પા તુવેર છે, ફૂલે સીડ્સની છે.
હા, બરોબર છે,
ફૂલે પુષ્પ 7મા મહિનાની 12 તારીખની આજુબાજુ આવી હતી વાવણીની.
બરોબર છે. હા, અને તો અત્યારે માનો ને 140 દિવસની આજુબાજુ આપણે અંદાજિત ગણવી છે. તો આજની તારીખમાં તુવેર કેમ છે?
તુવેર બહુ સારી છે.
બીજું કે આ કેટલાક વીઘાનું તમારે વાવેતર કરેલું છે અત્યારે?
આ છે 6, 6.5 વીઘાનું છે.
તો બધામાં એક સરખી છે કે?
6.5. ના, બધામાં એક સરખી, આમ ગમે ત્યાં જગ્યાએ જોઈ લ્યો.
જો તો હું ખેડૂત મિત્રો, હું છે ને આખામાં તમને ફેરવી દઉં જેથી કરીને તમને ખ્યાલ આવે. આપણે એક છોડવો સારો બતાવીને એ રીતે નહીં, જેથી કરી અને બીજા ખેડૂતને પણ ખ્યાલ આવે ભાઈ હકીકતમાં. આની હાઇટ જુઓ તો અત્યારે હાલમાં મીડિયમ છે, બહુ એટલી બધી હાઇટ નથી, કારણ કે આ ભાઈ જો અત્યારે ઊભા છે ખેડૂત, હા બરોબર છે.
હા, મીડિયમ હાઈટ, મીડિયમ હાઈટ આપણે કરતાંય નીચી છે, મીડિયમ હાઈટ છે.
પણ ઓમ સારી છે ફ્લાવરિંગમાં તમે જુઓ તો.
ફ્લાવરિંગમાં બહુ સારું છે.
અને બીજું કે તમે હું ખેડૂતને ભલામણ કરો કે આ તુવેર વાવવી જોઈએ કે?
ના ના, આ તુવેર વવાય જ, હું તો કહું છું વવાય જ.
હા બરોબર છે,
અને વિડિયા જોવા કરતાં જે નજરે ખેતરે જોઈ જાય ને એ ખેડૂતનો અનુભવ વધારે સારો.
હા બરોબર છે.
વિડિયામાં જે હોય એ જ દેખાય, હોય એ જ દેખાય છે, એમાં ખોટું નથી હોતું.
બીજું કે તમે આ તુવેર જ્યારે લાવ્યા ત્યારે તમને ખબર કેમ પડી કે ફૂલે પુષ્પા તુવેરનું વેચાણ છે, કે તમને માહિતી ક્યાંકથી મળી છે ને કે આ વાવેતર કરવું હોય તો એમ?
આ તુવેરની માહિતી યુટ્યુબમાં વિડીયો જોયો તો સીડ્સ હતી તુવેરના, એટલે એમના વિડીયો જોઈ અને એમને કોન્ટેક્ટ કરી અને પછી એમને ફોન કર્યો હતો.
હા હા હમ
એટલે એમને અમને ભલામણ કરી હતી કે ભાઈ બગસરા આ જગ્યાએ એગ્રોમાં મળે છે.
હા, બગસરા કયા એગ્રોમાંથી લાવ્યા હતા?
બગસરા અમે ખાડિયો કરીને છે, એમાં શુભમ એગ્રો છે, ત્યાંથી અમે લાવ્યા હતા.
બરોબર, શુભમ એગ્રોમાંથી, બરોબર છે. આ તમે ગયા વર્ષે જે વિડીયો જોયો હતો એ રીતે પરિણામ છે કે એથી નબળું છે કે એથી સારું? તમને જે મતલબમાં લાગ્યું હોય ને, તમે વિડીયો જોઈને, તમે તુવેર તો વિડીયો જોઈને લીધી હતી, બરોબર છે?
હા
તો તમે વિડીયોમાં જે પ્રમાણે જોયું હતું એ ગયા વર્ષે એ પ્રમાણે છે કે એની કરતાં અલગ છે કે નબળું છે કે સારું છે, જે હોય એ કહી ગયો.
હા, વિડીયો જોઈને તો લીધેલી છે, પણ વિડીયોમાં તો શું છે કે બરોબર સરખું દેખાય ન દેખાય, પણ આ વિડીયો જોઈને જે અમે કર્યું છે તુવેરનું, આ સીડ્સનું ફૂલેનું, એની કરતાં તો જે હાલ અમારા ખેતરમાં છે ને એ વિડીયો કરતાં તો સારું દેખાય છે, ખૂબ સારું દેખાય છે, પરિણામે ખૂબ સારું છે.
હા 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 હમ
અને તુવેર એ પ્રમાણે છે એમ, હાવ નગરી ખોટી વાતું નથી એમ ફૂલે પુષ્પાની.
હા, બરોબર છે.
કારણ કે આ નજર સામે જ છે ખેતરમાં જ છે.
હા, આપણે જો અત્યારે કોઈ સારો છોડવો કે એવું નથી, કારણ કે હું એક છોડવો એટલા માટે બતાવતો નથી, નકર ખેડૂતને એમ થાય કે ભાઈ કે એક છોડવો સારો હોય ને ત્યાં બતાવે.
ના ના, હારા હારા વિડીયા ઉતારી.
અને હા, જનરલી બધાને ખેડૂતોને એવું હોય છે કે ભાઈ કે સારો હોય ને ત્યાંથી બતાવતા હોય છે. તમને હું ઝૂમ કરીને નજીક કરીને બીજા બતાવું છોડ, જેથી કરીને તમને પણ ખ્યાલ આવે. તો તમે ખેડૂતને હું ભલામણ કરો કે આ વાવાય કે ન વવાય?
આ વવાય, આ વવાય જ, આ 100% વાવવા જેવી જ જાત છે અને સુપર જાત છે, બહુ સારી જાત છે ફૂલે પુષ્પા ફૂલે સીડ્સની. આ એવું નથી કે આ વિડીયામાં જ જોઈ અને લઈને વાવી દો. તમારા નજીકમાં જે ક્યાંય કોઈ વાવ્યું હોય ફૂલે સીડ્સની ફૂલે પુષ્પા તુવેર, તો તમે નજર સામે ત્યાં જોઈ અને પછી તમારો ખુદનો અનુભવ કરી અને તમે વાવી શકો છો. હું તો વાવવાની ભલામણ કરું જ છું કે આ વવાય જ ફૂલે સીડ્સની ફૂલે પુષ્પા તુવેર, બહુ સારી વેરાયટી છે. છતાં તમારે કોઈને જેને કોઈ વાવેલી હોય એને નજર સામે જોઈ લ્યો ને તો તમને વધારે અંદાજ આવે.
એ તો બરોબર છે.
બાકી ખોટા વખાણ કરવા એવું નહીં.
હા, અને હંમેશા ખેડૂત મિત્રો, મારું તો એવી દ્રષ્ટિ છે કે આપણે કોઈ પણ આગલા વર્ષે જે વાવેતર કરવું જોઈએ ને, કરવું હોય ને, એ પાક હંમેશા આપણે જોઈ આવવો જોઈએ, જેથી કરીને આપણે ખાલી વેડિયા થ્રુ નહીં પણ આપણે ખુદ રૂબરૂ જોયેલું હોય ને તો તમને ભાઈ માહિતી મળે કે ખરેખર જે કહે છે એ પ્રમાણે છે કે નથી એમ.
ના ના, નજર સામે હોય ને એ જ હાસું હોય, એ જ હાસું ગણવાનું હોય નજર સામે.
હા હા, હજી તો આ શું છે કે આપણે ફૂલ ટેસ્ટ છે, જે શીંગું બંધાવવાનું શરૂ થાય છે.
હા, હજી આ તો ફૂલ ટેસ્ટ છે.
હા,
સિંગુ બંધાવવાનું પારું પારું ક્યાંક ક્યાંક ચાલુ થયું છે હજી.
તો બસ આજે આટલું. નમસ્કાર.
નજીકના ડીલરનું સરનામું અને કોન્ટેક્ટ નંબર મેળવવા માટે નીચે આપેલા નંબર પર સંપર્ક કરો. ધન્યવાદ.